Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું તો આજે આપણે બનાવવાના છીએ ઇન્સ્ટન્ટ ઢોસા બાઈટ બનાવવાના છીએ.
આ વાર તો.
તો એના માટે આપણે અહીંયા બટેકા બાફેલા લઈ લીધા છે અને અહીંયા આપણે દોઢ વાટકી જેટલો રવો લીધો છે, એટલે કે દોઢ કપ જેટલો તમે દોઢ કપ અહીંયા રવો લેવાનો છે. એકદમ જે ઝીણો આવે છે એ લેવાનો છે, જો સાવ ઝીણો બારીક આવે એ લેવાનો છે. એ તમારી પાસે ન હોય ને મોટો રવો હોય તો મિક્સર જારમાં તમે બે આટા ફેરવી લેશો એટલે આવો સરસ ઝીણો થઈ જશે. એની સામે આપણે ખાટું પણ નહીં અને મોડું પણ નહીં, પોણી વાટકી જેટલું દહીં લીધેલું છે, સ્વાદ મુજબ મીઠું. અહીંયા આપણે મીઠા લીમડાના પાન, લીલા ધાણા અને અડધી ચમચી જેટલી ચણાની દાળ, અડધી ચમચી જેટલી અહીંયા આપણે અડદની દાળ લીધેલી છે, એ ઈનોનું પાઉચ લીધું છે અને અહીંયા સૂકા મરચાં લઈ લીધા છે. તો ચાલો એકદમ ઝડપથી બની જાય આપણી ઢોસા બાઈટ આપણે બનાવી લઈએ. અને આ આપણે સ્પેશિયલ લંચ બોક્સ માટે બનાવીએ છીએ અથવા તો તમે સાંજના નાસ્તામાં પણ આ નાસ્તો બનાવી શકો છો. તો રવો આપણે એક બાઉલની અંદર લઈ લીધો છે, એની અંદર આપણે દહીં પણ ઉમેરી દઈશું અને રવા અને દહીંને મિક્સ કરી લઈશું પહેલાં. તો એ આપણે પોણી વાટકી જેટલું દહીં ઉમેરેલું છે ને સામે એક વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અને હવે આપણે આને રેસ્ટ થવા રાખી દઈશું. દસથી પંદર મિનિટ આપણે એને રેસ્ટ થવા દઈશું. આવું આપણે બેટર તૈયાર કરવાનું હોય છે. હું તમને ચમચીથી બતાવી દઉં. તો આટલું ઘાટું આપણું બેટર હોવું જોઈએ. તો હવે આપણે આને રેસ્ટ થવા દઈશું. તો અહીંયા આપણે ઢોસાના સ્ટફિંગનો વઘાર કરીએ છીએ. તો અહીંયા આપણે ડુંગળી સુધારી લીધી છે, બે ડુંગળી મીડિયમ સાઇઝની હતી એ સુધારી લીધી છે. હવે એનો વઘાર કરી લઈશું. તો થોડું આપણે તેલ ઉમેરશું, એક નાના ચમચા જેટલું.
અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલી અડદની દાળ લીધી એ ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલી ચણાની દાળ લીધી એ પણ ઉમેરી દઈશું. એટલે સરસ આપણે સાતળી લેવાનું છે. દાળનો સેજ કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. અહીંયા આપણે દાળનો કલર બદલાઈ ગયો છે તો સૂકા મરચાં ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને પછી ડુંગળીને સાતળી લેશું. ડુંગળીને આપણે ટ્રાન્સપરન્ટ થવા દેવાની છે, એટલે કે કાચ જેવી ડુંગળી થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. એને પણ સરસ આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણી ડુંગળી પણ કાચ જેવી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે અહીંયા બટેકા ઉમેરી દઈશું. એ હાથેથી જ મસળીને ઉમેરશું, ખાલી રફલી આપણે આને હાથેથી દબાવીને પ્રેસ કરીને આપણે છુંદો કરી લેવાનો છે બટેકાનો આવી રીતે. હવે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આપણે બાફામાં પણ મીઠું ઉમેરેલું એટલે મીઠું ઉમેરવામાં આપણે ધ્યાન રાખશું. સરસ આપણે મિક્સ કરી લઈશું. મીઠું મિક્સ કરી દીધું છે. હવે આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. ખૂબ સારા પ્રમાણમાં ઉમેરશું એટલે એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. હવે બધું મિક્સ કરી અને હવે આપણે ડીશની અંદર આપણે આ બટેકાને ઠંડા થવા દઈશું. એટલે કે આ સ્ટફિંગ જે આપણે તૈયાર કરેલું છે એને આપણે ઠંડુ કરવા દેવાનું છે. તો ડીશની અંદર આપણે કાઢી લઈશું.
આને આપણે ઠંડુ થવા દેશું. તો અહીંયા આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, તો નાના નાના આપણે લુવા તૈયાર કરી લઈશું આવી રીતે. તો આવી રીતે બધા લુવા આપણે તૈયાર કરી લઈશું. અહીંયા આપણે બેટરે પંદર મિનિટ રેસ્ટ કરી લીધો છે. તો અડધું ઈનાનું પાઉચ આપણે અહીંયા ઉમેરવાનું છે. આખા પાઉચની અહીંયા જરૂર નથી. આપણે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. થોડું ઘટ લાગે છે, અહીંયા આપણે થોડું પાણી ઉમેરશું. થોડું રવો પાણી પીવે એટલે થોડું આપણું બેટર ઘટ થઈ જ જાય. ઈનો ઉમેરી અને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. એટલું આપણે આવું આપણે બેટર તૈયાર કરવાનું હોય છે. આપણે બે ચમચી જેટલું જ માત્ર પાણી ઉમેરેલું છે પાછું. અને અહીંયા આપણે બધા લુવા તૈયાર કરી લીધા છે. હવે અપ્પે પીન આપણે ગરમ થવા રાખી દઈશું. તો સાવ આપણે ગેસ ધીમો રાખ્યો છે અને અપે પેન પણ રાખી દીધી છે. હવે આપણે એમાં તેલ લગાવી લઈશું. તો બધામાં આપણે તેલ લગાવી લીધું છે અને હવે આપણે બેટર ઉમેરશું. બધામાં આપણે ચમચે ચમચે જેટલું બેટર ઉમેરશું. આમાં આપણે ગેસ સાવ ધીમો જ રાખવાનો છે. આ ઝડપથી તૈયાર થઈ જાય છે ઢોસા બાઈટ આપણું. ફટાફટ આપણે મૂકી દઈશું.
ઉપરથી આપણે ઉમેરી દઈશું. તો ઢાંકીને આપણે થવા દઈશું. અહીંયા આપણે હવે એની સાઈડ ચેન્જ કરવાની છે. તો થોડું થોડું તેલ આપણે ઉપરથી લગાવી દઈશું બધામાં. હવે આપણે બધાને ફેરવીને પાછું સ્ટીમ થવા દેવાનું છે. પછી તો વાર નહીં લાગે. હમ પાછું ઢાંકીને આપણે થોડીક વાર થવા દઈશું. તો અહીંયા આપણા મસાલા ઢોસા બાઈટ તૈયાર થઈ ગયા છે. તો એક ડીશની અંદર આપણે બહાર લઈ લઈશું. જુઓ, બધા તૈયાર થઈ ગયા છે, મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. સેમ એ જ રીતે બધા ઢોસા બાઈટ આપણે તૈયાર કરી લઈશું. સેમ એ જ રીતે પાછું ઢાંકીને આપણે થવા દઈશું. સેમ એ જ રીતે આપણા બીજા રાઉન્ડમાં પણ ઢોસા બાઈટ આપણે તૈયાર કરી લીધા છે.
તો તૈયાર છે અહીંયા આપણા બાળકોના લંચ બોક્સ માટે અથવા તો સાંજના નાસ્તા માટે ઢોસા મસાલા બાઈટ તૈયાર છે. અહીંયા આપણે નાળિયેરની ચટણી લીધી છે. આ ચટણીની રેસીપી તમને આપણી ચેનલ ઉપર મળી જશે. નાળિયેર, દાળિયા અને અત્યારે ખટાશમાં મેં કાચી કેરીનો ઉપયોગ કરેલો છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.